હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો જો ફાઇનલ હું અહીંયા લોકેશન ઉપર પહોંચી ગઈ છું. લોકેશન છે અમારું ઊંધઈ વડનગરની બાજુમાં અને આખી અમારી ટીમ છે, જોઈ લો નવી. આજે પહેલી વાર શૂટિંગ કરું છું અને લોકેશન હું તમને ધીરે ધીરે બતાવું, જોવું એટલે બતાવું. બધા હાય હાય કરી દો. બસ. ઊંધઈ ગામમાં ઉમિયામાનું મંદિર, અંબાજીમાનું મંદિર અને આ ઊંધઈ ગામનો રસ્તો. અહીંયા જ નવરાત્રિ થાય અહીંયા ઊંધઈ ગામની. કેટલું સરસ મજાનું લોકેશન છે જો મિત્રો. ઠંડી ઠંડી હવા આવી રહી છે અત્યારે શિયાળામાં. ઠંડી ઠીકડો થઈ ગયા અને જૂનામાં જૂનો વડલો.
સેજલબેન મસ્ત એવા મુહૂર્ત કરી રહ્યા છે.
ચાલો ભાઈ.
મેકઅપ ઉકળાના.
એક જ મિનિટ, કેમેરામેન સુનો અનુ છે.
અરે તો કરાવ હું તો.
હેલો મિત્રો, તો જો ફાઇનલી હું મેં મેકઅપ બી કરી લીધો છે, હેર બી સ્ટ્રેટનિંગ કરી દીધા છે મસ્ત. અને હવે મારો શૂટિંગ ચાલુ થાય છે, તો બન્યા રહેજો, જોતા રહેજો મારા શૂટિંગમાં અને કહેજો કે મારો લુક કેવો લાગે છે આજે, કારણ કે હાઇલાઇટ વગરની આજે હેરસ્ટાઈલ છે મારી. પહેલાં તો હાઇલાઇટ હતી તે બહુ સરસ લાગતું હતું, અત્યારે હાઇલાઇટ તે ઓછી સારી લાગે છે. તો જોતા રહો, સજેશન કરતા રહેજો, કમેન્ટ કરજો. બોલવાનું કરવાનું શું કરવાનું?
એ ભાઈ.
વેટિંગ તો ઓન કરો.
હા, એ તો પેલી ગાય દેખાય બે બગીચો લાગો છો બગીચામાં.
લક્ષણી બતાવો.
રેટિંગ તો ઓના કરવાનો છું યાર.
એ તો વાત છે કે વેટિંગ તો
વેટિંગ ઈરાન કરવાનું છે.
ઈરાન કરવાનું છે યાર.
તમે નીકળો.
કઈ દાડો મોટું પડશે?
એ તો પછી એકોરા પર એકોરો.
નહીં મવરા દે.
ફોન આલજે. નીકલા તો જો.
હા, ટક કરી
તમારો ફોન લીધો કે?
હા, ભાઈને આપી ઉતારે.
એ ભાઈ, શું કર્યું કયો? હા ભાઈ, ફટાફટ. એ ભાઈ, એક દાડો તું મેલવાના.
પેલી યાદો છે ને, એ પાછું પેલો અંદરના બધામાં શોર્ટ. ઘડિયાળ હમ જોવા તો
Go start.
થોડી મળતા હોય એમ.
એક કામ કરો, હાલ એક ચાલુ જ રહો. ચલો એ આટલા જ
જવાનું.
મારાથી જ લેશે.
તો યાર
તો પછી હું આમથી આવું એમ.
આગળથી આવો.
બંધ જ દેખાણ, બધું ચાલુ રાખવાનું. પાંચ મિનિટ જેવું.
હજી જો, હજી પાછો.
ઓમ આવી.
એટલે અહીંથી હેડીને આવતા ને તારે તારે વેટિંગ નો હાલો, વેટિંગ નો હાલો. One two three go start.
હમ.
એ બોલવાનું, કોમેડી બોલવાનું થોડું.
ઓય, બંધ. One two three go start.
Mobile કાઢો.
આ બધા અમને જોવાનું, કેમેરા અમુક જોવાનું.
કેમેરા ફરજી કટ લઈ લે. મારા આમ જોયું છે ને.
આ ધોમચો બધા.
ના, એટલે આ તો બધું નહીં લેવાનું જ નહીં, એ તો સોંગથી ગાવાનું ચાલશે એટલેથી જ આવશે. ખાલી એમ જ કટ ગાવાનું ચાલશે ને એટલેથી જ લેવાનું ચાલશે.
તો ઘેર જ લાવજો.
અને જાણા મ્યુઝિક આવે છે ને.
તો ચાલે, પણ આ ભાઈ એવો હું તો તો આ તો આ ધૂનમાં રહેવાનું.
તો આ ધૂનમાં તો આવે. ફરીથી લઈ લઈએ, પણ આ તો એ થોડો બતાવી દીધું. જાણા મ્યુઝિક આવે ને એટલે પેલા કટ વચમાં.
તમે તમારા ધૂનમાં એકબીજાના વાતો કરવાની
આમને નહીં જોવાનું, આમને નહીં જોવાનું, કોઈને નહીં જોવાનું, મને એકલીને જ જોવાનું. કોઈને નહીં જોવાનું, મને એકલીને. આમની વાત છે. આમની વાત છે.
સ્ટેન્ડ લે, સ્ટેન્ડ લે.
લાલભાઈ ના મેડમ એકલાનું જ જોવાનું.
ફરીથી ફરીથી જાણું મ્યુઝિક આવે ને એટલે પેલા બધા કટ વચ્ચે આવશે, તો તો લઈને આયા ને.
અમે આમ નીકળીએ એના કરતા આમ થઈને આમ નીકળીએ તો આગળથી.
ફોકસ આવશે ને પેલા યાદોના એ અમુક અમુક કટમાં
ના આવે? ટેણું? ટેણું કીધું. હવે અમે આમ નીકળીએ એના કરતા અહીંયાથી હાથ પકડીને આ આમ નીકળીએ તો આમ
આગળ નીકળો, મસ્ત બેસાય.
તો આમ
તે મને ના કહેતો, હું તો શું કહેતો હતો? આ બે ઊભો થઈને આમ હાથમાં હાથ પકડતો એટલે આમ
એટલામાં એટલામાં એક્ટિંગ દેખાઈ ગયો.
એટલે ત્યાં તો ઊભો થઈને આમ.
એ તો મેં
જતું નહીં રહેવાનું, ઈ જ જવાનું.
તો એક કામ કરીએ કે બેસીએ ત્યાંથી ઊભા થઈને હાથ પકડીને આવીએ, પછી અહીંયા ઊભા રહીએ, વાતો કરીએ એવું. એવું લાગે તો પછી મસ્ત કટ લેવડાવું.
બાકી આ તો બધું કોમેડી શૂટિંગ હોય ને બધો ફોન બંધ થઈ ગયો. ના હોય દિલીપસિંહ સ્ટેન્ડ વસ્તુ લગાવો.
કેટલી વાર કરી નહીં ખબર પડતી, બેહી રહ્યા છે બોકડા ઉપર.
મોડું થઈ ગયું.
સારું હેડો, આંખો બંધ કરો.
એ ભૂલ ના કર્યું અને અને આ કેમેરામાં આવે છે ભૂલ લાવો.
ચશ્મા પહેરવાના
ચાલુ રાખશું.
પણ પેલા ભાઈના મોય નહીં બેહવાનું.
એટલે એને આવો ને.
હું ગીત ઉતારું બંધ.
અલે યાર.
યાર, તું એ હું
મારું ઊભું થવાનું હતું પાલું લઈને.
ઊભું નતું તાર, બેઠા બેઠા જ નાખવાનું હતું.
પોણી કોક પોણી આલે એટલે ઊભા થઈને
આટલો અવાજ આવતા રહો.
ઊભા થઈને નહીં, બેઠા બેઠા ઈ.
એ તો મહારાજને પોતું કરાવવા મોટા લાગે.
આ બેઠા બરાબર. અરે આયા ભાઈ, આ પાલું તો હમણાં મસ્ત બરાબર. આયા આમ લઈને આમ કાઢી દેવાનું અને પછાડી દેવાનું.
અને પડી દેવાનું.
અરે હા, પાણી તમે ખાલી જ લાવો, પાણી નહીં લાવો.
ના વાહ,
ના, પાલું ખખડતું નહીં નહીં પાણી
પટલું લાવો, પટલું.
ભાઈ, આ જે ગ્લાસ લખી દેજો, પાછા તૂટી જાય તો.
છે જોઈને પેલા ચશ્મા કાઢી દેવાના.
અને તું બેઠા બેઠા નાખજે.
ને ચદરા ઊભા. એ આવ આટલા તો આટલા.
સમય પૂરો થઈ
એ, સેજલબેન.
ટાઈમ બગાડવાનો નહીં. ટાઈમ નહીં બગાડવાનો.
ટાઈમ નહીં બગાડ રહી. પાલો.
આ લાલભાઈ અડે એટલે મારે તો ખાલી પૂછવાનું કહું છું.
એકદમ પાલું
પેલા તો તારો તારો અંગ આવે, પછી ઉતાર પછી જાણવું શું થયું?
હું થયું થયું લો, હવે તારા ઘરવાળાને પૂછવાનું હું થયું હું થયું પણ તમારા હું પાડીને બે બેસી જવાનું અસુબાનું, સમજો ને?
બસ એટલે
હા, અને આ તો કેવું ના પડે પાછ મારે.
One, two, three, go start.
હતું પાલું ઊભું કરવા બોલાવો. ઈયોને નહીં.
એ, એ, એ.
એમ નહીં, એ નહીં કેવું, એવું નહીં કેવું. એટલે તો એમ થાય પાલું પાડી દે, ઊભું કરવા બોલાવ્યું નહીં. એ જતા રહે ને આમ જોવો અને પછી મને ડાયરેક્ટ પૂછો.
હું થયું હું થયું એમ.
ઈયોને નહીં બોલાવાના, એ તો
જવા દેવાનો ભાઈ.
હા હા, ડાયરેક્ટ ઈયોને બોલાવાના નહીં. અને એકદમ ચમકો, ધારો કે આ જોઈ મને બરાબર આમ ચમકો, ભાઈ આમ થોડા આમ ઇમોશનલ થઈ જાવ અને પછી આમ આમ કરી પછી નીચે જઈ
ના ચાલી નહીં તો થોડી વાર એક્ટિંગ હાલવાની ઓમ.
અમાર કેમેરા ખબર પડી ગયો. ચલો
બાકી છે યાર. જો કે. હમણાં જોયા ને તારો કોઈ, એ હમણાં જોવાનું.
તમે આમ કોઈ ના જોતો.
One, two, three, go start.
એ બરાબર, કટ મારો, કટ મારો. આ હું અહીંથી નમાઈ જતા રહ્યા.
હાથમાં લ્યો અને થોડી વાર ઊભા રહો અને
આ આ જો ધારો કે આ પા- આપણો અમાર હામું જો, માર હામું જો.
અરે એ તમે ટાઈમ તો લ્યો કે.
આ પગ ગાલવાનો જ નતો બીજો.
એ ગાડી ગમાઈ જાય.
ના, હું કહું બરાબર.
જગ્યા
આ પાલું લીધું બરાબર.
આવો ગોદ લગ.
આ નહીં જોતા.
નહીં થઈ લ્યા. પેલી છબીઓ પર.
આમ જો, હું પેલા હું કરું પાલું લીધું, આમ જોયું.
એ ભાઈ હોભળો, પાલું ના એ નાખવાનું કહેતા હતા એટલે પડી મેલો.
બીજું કઈ જવા કે
અને અલગ બીજું.
જો આ આ આમ કરવા જાય ને એ પેલા આમ પડી જાય.
ના યાર લાગે કે
એના હાથમાં લઈને પછી તમારા હાથમાં લઈને પછી.
હાથમાં લેવાનું, હાથમાં લે,
હાથમાં લેવાનું.
લઈ લેવાનું.
આખું અડધું માંથી ઢવાઈ દે છે.
આ પાલું લીધું કે જોવાનું પેલા.
હા, પીવા જાઓ ને એ પેલા તો નીચે પડી જાય એમ.
હા બસ.
પીવા જાઓ એટલે
મોઢે તો જોવાનું મોય કોઈ
મોઢું જોઈ રહ્યો હું.
જવા જવા જવાનું બધું
ના, એક કામ કરો, પાલું લઈને એને ઊભા પાલું લઈને ઊભા થઈ જાઓ અને પછી પાડો. ઊભા થઈને પેલા પાડો.
ઓય
અને થોડી વાર મારે હોમું જોવા પાડે, પછી હોમું જોવા પછી નીકળો.
ઓય રોની બસ. આમના તું હોય તો
બોલતા નહીં, સ્ટાર્ટ છે.
આ પાલાનો જવાબ આલતા તો પચાસ રૂપિયા વેચતા તો
એ ભાઈ હોભળ્યો?
તોડ્યું છે પાલું.
આ તો બીજું યાદ આવી ગયો ને.
લેડો પેલું સોંગ ચાલુ ચાલુ કરો બીજું.
એ ભાઈ, હા, આમ આવી જોડો આ બાજુ બાજુ.
આ સાડીમાં
હો હો.
આવી જોડો.
ભાઈ, આમ તો આ બીજા નંબરનું સોંગ ચાલુ કરો.
એ મહારાજ તાણ આયા હતા. હા, મહારાજ નોમ કાઢે તાણ આયા હતા. એ વળી કોમમાં જરા કોઈ ઉતારો જરા.
મજા ના આવે.
શું વાત છે? પણ તમારું ગામ મારું તો હતું.
હેલો મિત્રો, જો અમારા લોકોનું ઘણું બધું શૂટિંગ પતી ગયું છે. આ અમારા ડાયરેક્ટર સાહેબ સારે, ડાયરેક્ટર સાહેબ, ડાયરેક્ટર સાહેબ, કેમેરામેન છે અમારા.
હું કીધું ડાયરેક્ટર નહીં, કેમેરામેન.
અને આ ડાયરેક્ટર ડાયરેક્ટર સાહેબ બહુ બધા છે અમારા અહીંયા.
કમી જ નહીં કોઈ.
હા, આ એ શું, આ ઓન ફાધર છે, ઓના ફાધર.
હા,
હા, બાપ દીકરો.
બાપ દીકરો.
તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ, અમારું બીજું શૂટિંગ ચાલુ થાય છે.
બટાકા પૌવા.
બટાકા પૌવા બનાવે. આ વિક્સ આમાં વિક્સ નહીં ખાલી. જો હું તમને નાસ્તો બતાવું મિત્રો, જો જો બટાકા ને પૌવા, મોટી મોટી સેવ
બધું આવશે.
બે બે
ડોલ ભરીને બનાવી લાયા છે.
એ ભાઈ, હેડો.
લે હેડો.
ખાતો હું ના પાડી.
ઓમો ડાયરેક્ટ એ છે.
હાથા લાવવાના ને એટલું બધું.
હા,
હા, તો ખૂબ
દેખાય ને એને સેન્ટરમાં રાખો.
મોટો લાટા મસાલા રોટી.
લાલા મસ્ત જગ્યા લીધો.
નમાય થેલી, નમાય થેલી, નમાય.
નમાય ઠેલ, નમાય ઠેલ, નમાય.
ના.
મોહનથાળ નહીં બનાવવાનો, પણ ઘેર ખાઈને આપવાનું હો.
પોપટ કદી નહીં બે આવવાની તલ ના બદલી. એ વાત તારા.
ગાડીમાં.
મસ્ત મસ્ત.